બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ભાજપના કાર્યકરો દ્વારા આજે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રાનું આયોજન ગત 22 એપ્રિલના રોજ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 26 જેટલા પર્યટકોના મૃત્યુ બાદ ભારત સરકારે હાથ ધરેલા ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી માટે કરવામાં આવ્યું હતું. ભારતીય સૈન્ય દ્વારા પાકિસ્તાનને પાઠ ભણાવવામાં આવ્યા બાદ ભાભરમાં ભાજપના કાર્યકરોએ તિરંગા યાત્રા યોજીને ભારતીય સૈન્યને સલામી આપી હતી. ભારત માતા કી જય અને જય જવાનના નારા સાથે આ તિરંગા યાત્રા ભાભરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જોડાયા હતા.
અને ભાભર શહેરમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ ભારત અને પાકિસ્તાનમાં આતંકવાદીઓને નાબૂદ કરવા માટે જે સિંદૂર જે આપણે સ્ટ્રાઇક કરી, એમાં કેટલા આતંકવાદીઓના સુપડા સાફ થઈ ગયા. ખુદ જે મેઇન આતંકવાદી છે એના જ કુટુંબના 14 માણસો ગયા. એને હવે ખબર પડી છે કે આતંક કરવાથી શું પરિણામ મળે છે. નરેન્દ્ર મોદીનો આદેશ હતો અને એને અનુસંધાને આપણે આ સિંદૂરમાં આપણે સફળ થયા છે, કારણ કે જે આપણા જે 26 હિન્દુઓ જે હતા એની કત્લે આમ કરી નાખી, એનો બદલો આજે આપણે લીધો છે. કેટલાય બહેનોના સિંદૂર હણાઈ ગયા હતા અને એનું નામ જ એટલા માટે સિંદૂર આપવામાં આવ્યું છે. આ નરેન્દ્ર મોદીએ આ સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓને બતાવી દીધું છે. ખરેખર નરેન્દ્ર મોદીનો ખૂબ આભાર, ધન્યવાદ. અને આતંકવાદીઓ છે એનો કાયમ માટે ખતમો બોલાવશે એવી ઘોષણા કરી છે. પાકિસ્તાનને પૂરો પાઠ ભણાવ્યો છે.
નિર્દોષ નાગરિકો ઉપર આતંકવાદીઓએ જે નિર્મમ કૃત્ય કર્યું હતું અને જે નિર્દોષ નાગરિકોની હત્યા કરી હતી, એના જવાબમાં આપણા દેશની આન બાન અને શાન આપણા શૂરવીર સૈનિકો દ્વારા પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે એમના ઠેકાણા ઉપર હુમલો કરી અને એમનો નેસ્ત નાબૂદ કર્યા. આ ગૌરવશાળી પળને બિરદાવવા માટે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યકરો ખૂબ બહોળી સંખ્યામાં જોડાઈ અને ભારતીય સૈન્યને સલામી આપી હતી.